Gandhinagar ની અંદર આરોગ્ય કર્મચારીઓ છેલ્લા 16 દિવસથી આ ચોક્કસ મુદતની હડતાલ ઉપર બેઠેલા છે. એમના હડતાલ જે તેઓએ યોજી છે તેમનો હજુ સુધી અંત નથી આવ્યો, કારણ કે તેમની બે મુખ્ય માંગ છે તે જ્યાં સુધી સંતોષવામાં નહીં આવે ત્યાં સુધી આ હડતાલનો અંત પણ નથી આવવાનો. અને આ જ દરમિયાન અનેક લોકો છે તેમને ડિટેન પણ કરવામાં આવ્યા છે, પરંતુ તેમને સમર્થન આપવા માટે પણ ઘણા બધા નેતાઓ છે તે મેદાનમાં આવી રહ્યા છે. સૌથી પહેલા તો આપણે જોયું હતું કે banaskantha ના thakarshi rabari તેમણે પણ આ સમર્થનને ખુલ્લું સમર્થન કર્યું હતું, કારણ કે જે રીતે આ કર્મચારીઓ છે લડી રહ્યા છે અને ખાસ કરીને કોરોના સમય દરમિયાન જે લોકોએ મહેનત કરી હતી એ તમામ પોતાના હકનું માંગી રહ્યા છે તેવી પણ વાત કરી હતી. હવે આખા મુદ્દે સામે આવ્યા છે Gulabsinh Rajput, જે વાવની પેટા ચૂંટણીના કોંગ્રેસના ઉમેદવાર હતા. નમસ્કાર, Nirbhay ન્યૂઝ સાથે હું છું રિદ્ધિ. આરોગ્ય કર્મચારીઓ ચોક્કસ મુદતની હડતાલ ઉપર બેઠા છે. આજે 16મો દિવસ છે અને તેમની મુખ્ય માંગણીઓ છે કે ટેકનિકલ કૌશલ્ય આધારિત પગાર ધોરણ લાગુ કરવામાં આવે અને ખાતાકીય પરીક્ષા છે તે રદ કરવામાં આવે. પરંતુ આજ સમય દરમિયાન તેમણે ઘણા બધા લોકો છે તે સપોર્ટ કરી રહ્યા છે અને આજ સાથે ઘણા બધા નેતાઓ એવા છે કે જેમને સપોર્ટ કરી રહ્યા છે. આપણે thakarshi રબારીને પણ સાંભળ્યા હતા, પરંતુ આ મુદ્દે હવે Gulabsinh Rajput પણ મેદાનમાં આવ્યા છે અને તેમણે કહ્યું છે કે કોરોના કાળમાં જે સરકારે અપૂરતા સંસાધનો આપ્યા હતા, અપૂરતી સુવિધાઓ આપી હતી, તે બદલ ક્યાંક ને ક્યાંક ઢાંક પીછોડો કરવામાં આવ્યું છે. તેમ છતાં જે રીતે આરોગ્ય કર્મચારીઓ છે તે ત્યારે મહા મહેનતે ત્યારે એ સમયે લોકોનો જીવ બચાવ્યો હતો. સરકાર પાસે એટલા સંસાધનો હતા નહીં, તેમ છતાં આરોગ્ય કર્મચારીઓએ ખડે પગે રહીને તમામ લોકોની સેવા ચાકરી કરી હતી અને આજે એ જ આરોગ્ય કર્મચારીઓ છે તે પોતાની બે માંગણીઓ લઈને મેદાનમાં છે, તેમ છતાં એમની માંગ સંતોષવામાં નથી આવતી, એટલે તેમના સમર્થનમાં હવે Gulabsinh Rajput આવ્યા છે અને તેઓ શું કહી રહ્યા છે સૌથી પહેલા એ સાંભળીએ.
છેલ્લા 14 દિવસથી ગુજરાત રાજ્યના આરોગ્ય કર્મચારીઓ એમના ગ્રેડ પેના આંદોલનના લઈને હડતાલ ઉપર છે, જેના કારણે સમગ્ર અમારા વિસ્તાર વાવ અને થરાદ બંને પંથકોમાં આરોગ્યની સેવાઓ કથળી ગઈ છે. ગુજરાત સરકાર દ્વારા 2022થી વિધાનસભાની ચૂંટણી પહેલાં જ્યારે આરોગ્ય કર્મચારીઓ હડતાલ પર ગયા ત્યારે 56 દિવસ જેટલી હડતાલમાં ત્યારે સરકારે એક કમિટીની રચના કરી હતી, કેમ કે વિધાનસભાની ચૂંટણી સામે હતી ત્યારે. ને આજે જ્યારે સમિતિનો રિપોર્ટ આવ્યાને પણ ઘણો સમય થયો છે, તેમ છતાં એમનો જે મુદ્દો છે ટેકનિકલ ગણવા ને ગ્રેડ પે વધારવો, તો સમિતિએ પણ એમનો નિર્ણય આપ્યો છે. સરકાર તાત્કાલિક ધોરણે આરોગ્યના કર્મચારીઓના હિતમાં નિર્ણય લઈને એમને જે ગ્રેડ પે ટેકનિકલ ગણવામાં આવે એમની માંગણી સ્વીકારવામાં આવે. આજે આરોગ્ય કર્મચારીઓ હડતાલના લીધે અમારા વિસ્તારની અંદર ક્યાંક ને ક્યાંક ડેન્ગ્યુ કે મેલેરિયા જેવા રોગોનો પણ અત્યારે ફેલાવો થઈ રહ્યો છે. આજે નાના બાળકોને જે રસીકરણનું કામ છે એ પણ ખોરંભે ગયું છે. છેલ્લા 14 દિવસથી આરોગ્ય કર્મચારીને હડતાલના લીધે વિસ્તારમાં ક્યાંય પણ રસીકરણનું કામ થતું નથી, જેના કારણે આવનારા સમયમાં બાળકોને ક્યાંક નુકસાન થશે તેની જવાબદારી પણ સરકારની રહેશે. જ્યારે કોરોના સમયે કોઈનું નહોતું ત્યારે આરોગ્ય કર્મચારીઓએ દિવસ રાત લોકોની સેવા કરી છે, ત્યારે સરકારે જે સમિતિના નિર્ણયને બહુમતીના આધારે જ્યારે સમિતિએ નિર્ણય આપ્યો છે એનો અમલ કરવો જોઈએ અને તાત્કાલિક ધોરણે અમને ટેકનિકલ આરોગ્ય કર્મચારી ગણી અને સાથે સાથે ગ્રેડ પર પણ વધારી આપવો જોઈએ. આ જે પણ આરોગ્યની અંદર જે લોકોનું નુકસાન થયું એના જવાબદાર સરકાર રહેશે.
જે સમયે આ તમામ આરોગ્ય કર્મચારીઓએ સરકારની જેટલી પણ ભૂલ હતી તેમને છુપાવવાનો પ્રયત્ન કર્યો ને લોકોની સેવા કરી એ બદલ સરકારે એમને મહેનતાણું આપવું જોઈતું હતું, એમની જે માંગણીઓ છે તે સંતોષ આવી જોઈતી હતી. તેમ છતાં અત્યારે જે આરોગ્ય કર્મચારીઓ છે તે રસ્તે રજડી રહ્યા છે, તેમને ઢસડવામાં આવે છે, ડિટેન કરવામાં આવે છે. એટલે અહીંયા સ્પષ્ટપણે ક્યાંક એવું દેખાય છે કે તમે જેમની સેવા ચાકરી કરો છો, તમે જેમની ભૂલ છે તે છુપાવવાનો પ્રયત્ન કરો છો, જેમને ખરા સમયે મદદ કરો છો, એક સમયે તમારું બધું જ ભૂલી જાય છે અને પોતાને જે કરવું છે તે જ કરીને બતાવે છે. અને સરકાર હાલમાં કંઈક આવું જ કરે છે. આરોગ્ય કર્મચારીઓએ સરકારને મદદ કરી, પરંતુ જ્યારે એમને સરકારની જરૂર છે ત્યારે સરકાર એમને કોઈ જ મદદ નથી કરતી. છેલ્લા 16 દિવસથી આ તમામ લોકો રસ્તે રજડી રહ્યા છે, તેમ છતાં બે માંગ છે તે ક્યાંક પૂરી કરવામાં નથી આવતી. અને હવે જે રીતે Gulabsinh Rajput એ આ પ્રશ્ન ઉઠાવ્યો છે તેમને લઈને આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.